હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. તો આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ઘરમાં બનતી એવી ખાંડવી. તો એના માટે મેં અહીંયા એક નાની વાટકી ચણાનો લોટ લીધો છે અને એ જ વાટકીથી 3 વાટકી મેં છાશ લીધી છે. અહીંયા આપણે એક વાટકી દહીં અને 2 વાટકી પાણી એવી રીતના પણ લઈ શકીએ. મેં અહીંયા છાશ લીધી છે. છાશ એકદમ મીડિયમ લેવાની છે, બહુ ખાટી પણ નહીં અને એકદમ મોળી પણ નહીં. ત્યારબાદ મેં એમાં એક લીલું મરચું અને નાનો ટુકડો આદું સમારીને લીધું છે. આ મિશ્રણને આપણે મિક્સરમાં મિક્સ કરી લઈશું, જેથી એકદમ સ્મૂથ બની જાય અને મરચાં અને આદુનો સ્વાદ એ મિશ્રણમાં આવી જાય. ત્યારબાદ આપણે એને એક ગળણીથી ગાળી લઈશું, જેથી મરચાં અને આદું ગળણીમાં રહી જાય અને સ્વાદ બધો આ મિશ્રણમાં આવી ગયો હોય. તો આપણે એને ગાળી લઈશું. આ મિશ્રણ મને થોડુંક ઘટ લાગ્યું તો મેં એમાં એક વાટકી પાણી ઉમેર્યું છે. તો કુલ આપણે 4 વાટકી એટલે કે 4 ગણું છાશ અથવા પાણી લેવાનું છે. અહીંયા આપણે એકલું પાણી પણ લઈ શકીએ, એમાં ખટાશ માટે લીંબુ ઉમેરી શકીએ. હવે ગેસની ફ્લેમ એકદમ લો રાખી અને એને ઉકાળી લેવાનું છે. અહીંયા મેં આ મિશ્રણમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી હળદર ઉમેરી છે. આ બંને વસ્તુ આપણે જ્યારે મિક્સ કરીએ મિક્સરમાં ત્યારે પણ ઉમેરી શકીએ. ત્યારબાદ એને લો ફ્લેમ પર સતત હલાવતા રહી અને ઉકાળી લેવાનું છે. ગેસની ફ્લેમ જો થોડી પણ વધારે હોય તો એ એકદમ ઘટ થવા લાગે છે અને લોટ કાચો રહે છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. સતત એને હલાવતા રહેવું પડે, નહીંતર લોટ નીચે બેસી જાય. મિશ્રણ આપણું ઘટ થવા લાગ્યું છે. આ મિશ્રણને બનતા કુલ મારે 20 મિનિટ લાગી. તો હવે લોટ ચડી ગયો છે. એને મેં એક વાટકા ઉપર થોડોક લઈ અને ચેક કરી જોયો તો જેનો વિડીયો મારે લેતા ભૂલાઈ ગયો. તો હવે આપણે થાળીને ઊંધી કરી અને એના ઉપર આ મિશ્રણ પાથરી દઈશું. લોટ ચડી ગયો હોય જેથી એ મિશ્રણ એકદમ સરસ રીતે પાથરી લેવાય.
એકદમ પાતળું પાથરવાનું છે. આટલા મિશ્રણને પાથરવા માટે મારે કુલ 4 થાળીનો ઉપયોગ થયો છે. એકદમ જ સરસ રીતે એ પથરાઈ જાય છે. તો ચારેય થાળી તૈયાર થઈ ગઈ છે, જેને આપણે 10 મિનિટ માટે ઠરવા દઈશું. તો હવે આ ઠરી ગયું છે. તો આપણને જે સાઈઝમાં ગમે એ સાઈઝના આપણે એમાં કાપા કરી લઈશું. ત્યારબાદ એને એકદમ હળવા હાથે રોલ વાળી લેવાના છે. લોટ ચડી ગયો હોવાથી એ સરસ રીતે રોલ વળી જાય છે. તો આવી રીતના આપણે બધી જ થાળીમાં જે પાથરેલો લોટ છે એના આવી રીતના રોલ વાળી લઈશું. એકદમ હળવા હાથે આ રોલ વાળવાના છે. ત્યારબાદ મેં અહીંયા એક વાસણમાં 2 મોટી ચમચી તેલ લીધું છે, જેમાં મેં 1 ચમચી રાઈ અને એક ચમચી તલ ઉમેર્યા. ત્યારબાદ થોડા મીઠા લીમડાના પાન અને એક લીલું મરચું સમારીને ઉમેર્યું છે. હવે આ મિશ્રણને આપણે તૈયાર થયેલા રોલ પર રેડી દઈશું. જો આપણને ઓછો વઘાર ભાવતો હોય તો તલ અને રાઈ ઓછા પ્રમાણમાં લઈ શકાય. તો તૈયાર છે આપણી ખાંડવી, જે એકદમ જ સરસ બની છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.